શ્રાવણ માસ શરૂ થતાની સાથે જ શિવભક્તો આખા મહિના દરમિયાન ઉપવાસ રાખતા હોય છે. જે લોકો આખો મહિનો ઉપવાસ નથી રાખતા તેઓ મોટાભાગે શ્રાવણ સોમવારનો ઉપવાસ કરતા હોય છે. શ્રાવણ માસ દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં ફરાળી ચીજ વસ્તુઓનું વેચાણ થતું હોય છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા ઓગણત્રીસ જુલાઈના રોજ કાર્યવાહી કરવામાં આવી છે. શ્રાવણ માસને ધ્યાનમાં રાખીને ફરાળી ચીજવસ્તુઓ વેચનારાઓની યાદી બનાવી આરોગ્ય વિભાગ દ્વારા શહેરભરના અલગ અલગ ઝોનની અંદર કાર્યવાહી કરવામાં આવી છે. શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં લોકો ફરાળી વેફર, જેમાં બટાકાની, કેળાની, ફરાળી ચેવડો, સાબુદાણા, ગોળ, તલ, રાજગરો લેતા હોવાથી આ સહિતની ખાદ્ય ચીજ વસ્તુઓનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે. અલગ અલગ વિક્રેતાઓને ત્યાં જઈને આ તમામ ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના લેવાયા હતા. સાથે સાથે જે પેકેજિંગ કરેલા અને ચેવડાના પેકેટ હતા તેમની મેન્યુફેક્ચરિંગ તારીખથી લઈને તેના પણ સેમ્પલ લેવાયા હતા.
તહેવારોની સિઝન શરૂ થતાની સાથે જ આરોગ્ય વિભાગ છે તે એક્ટિવ મોડમાં જોવા મળતી હોય છે. વાત કરીએ તો સુરતના ભાગલ વિસ્તારની અંદર જે લોકો ફરાળી ચેવડાનો જે રો મટીરિયલ બનાવતા હોય છે ત્યાં અત્યારે હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે કોઈની જે ફરાળી ચેવડો હોય કે ફરાળી લોટ હોય છે તેમાં કોઈ ભેળસેળ ન હોય તેની ચકાસણી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. આપણી સાથે અધિકારી છે, આપણે એમની સાથે વાત કરીશું. પહેલાં તો આ દ્રશ્યો અમે બતાવીશું કે આ પ્રમાણે અત્યારે હાલ આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, તેને સીલ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ તેને લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે. અધિકારી સાથે વાત કરીશું. જી સર, કેવા પ્રકારની કાર્યવાહી અત્યારે સેવા તહેવારોનું સિઝન શરૂ થઈ ગયું છે?
શ્રાવણ મહિનો ચાલતો હોય, શહેરના લોકો જનરલી ઉપવાસમાં ફરાળી ચીજવસ્તુઓનો ઉપયોગ કરતા હોય છે, જેથી સુરત મહાનગરપાલિકાની Food વિભાગ દ્વારા આજે અલગ અલગ ઝોન ખાતે પાંચથી છ ટીમ બનાવીને ફરાળી ચીજવસ્તુઓના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કયા કયા ઝોન વિસ્તારોની અંદર આ પ્રમાણેની કાર્યવાહી અત્યારે હાલ કરવામાં આવી રહી છે?
Rander Rander zone, Athwa zone, central zone, Katargam zone વગેરે અલગ અલગ ઝોનની અંદર આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી, જે પ્રમાણે અત્યારે હાલ આપના દ્વારા સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ લેબોરેટરીમાં મોકલવામાં આવશે, તો આનો જે રિપોર્ટ છે તે કેટલા દિવસમાં આવશે ને પછી ત્યારબાદ કેવા પ્રકારની કાર્યવાહી?
લેબોરેટરીમાંથી રિપોર્ટ આવતા આમ તો ચૌદ દિવસ લાગે છે, પણ અમારી એવી કોશિશ હોય છે કે રિપોર્ટ જલ્દી આવે, જેથી જેમના રિપોર્ટ ધારાધોરણ મુજબના ન હોય એવા વિક્રેતાઓ પર ઝડપથી કાર્યવાહી થઈ શકે, એના માટે અમે અમારા પ્રયાસો ચાલુ છે.
જી, જે પ્રમાણે તહેવારોની શરૂઆત થતી હોય છે અને આરોગ્ય વિભાગ છે તે દરોડા પાડવાની કામગીરી કરતી હોય છે અને તેના રિપોર્ટો પણ મોકલવામાં આવતા હોય છે, તો આટલી લેટ કાર્યવાહી કેમ કરવામાં આવે છે? એના પહેલાં કેમ નથી કરવામાં આવતા? કેમ કે ઘણા લોકોના તો ઉપવાસ બી શરૂ થઈ ચૂક્યા છે.
અપવાસ દરમિયાન, અપવાસ પહેલાં જો કરવામાં આવે તો એવું થાય કે રિપોર્ટ આવતા સુધીમાં મહિનો શરૂ થઈ જાય, એટલે મહિનો શરૂ થયા પછી જ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી, અત્યારે આ દુકાનમાંથી સેમ્પલ લેવામાં આવે છે અને કેવી કાર્યવાહી કરવામાં આવે છે, કયા કયા જે ફ્રૂટ વિભાગ તેના સેમ્પલ લેવામાં આવ્યા?
આજ રોજ આ ભાગળ ખાતે આવેલ ધનહર પ્રોડક્ટમાંથી ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને એ ફરાળી લોટ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે.
જી, જે પ્રમાણે આપણે દુકાન સંચાલક સાથે પણ વાત કરીશું. જી, દર વખતે આ પ્રમાણેના સેમ્પલ લેવામાં આવે છે. અધિકારીઓ જ્યારે તહેવારની શરૂઆત થતી હોય છે અને અધિકારી આવતા હોય છે અને તમારા જે ફરાળી જે લોટ હોય છે તેના સેમ્પલ લેવામાં આવે છે, આ આ બાબતે આપનું શું કહેવું છે અને આ કાર્યવાહીથી કેટલું સંતુષ્ટિ આપને?
અ, ઘણું સારું ક- સરસ કામ કરે છે. શ્રાવણ માસના શરૂઆતમાં જ એ લોકો આવે છે અ, અને ઘણી સારી કાર્ય કાર્યવાહી પણ અમારો એક ધ્યેય છે કે અમે કસ્ટમર જે અમે જે ઘરે ખાઈએ એ જ અમે એ લોકોને ખવડાવીએ છીએ અને સારી વસ્તુ ખવડાવવામાં જ અમને રસ છે.
જી, આપના દ્વારા મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે ફરાળી લોટનો ને ઠેર ઠેર આપના દ્વારા આપવામાં આવે છે, તો આજ દિન સુધી આવું બન્યું છે કે તમારા સેમ્પલો ફેલ થયા હોય?
નહીં નહીં, અમારા અમારા એવું તો બન્યું નથી. આ લાઈફ ટાઈમ થઈ એવું કંઈ બન્યું નથી અને અમે સારી જ વસ્તુ ખવડાવીએ. પહેલાં અમે ઘરે ખાઈએ, અમને સંતોષ થાય પછી જ અમે અમારા કસ્ટમરને.
તો સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમની જે આ કાર્યવાહી છે તેનાથી સંતુષ્ટિ?
હા, સંતોષ સંતોષ ઘણી સારી કામગીરી કરે છે.
જી, જે પ્રમાણે તહેવારોનું સિઝનની શરૂઆત થઈ જતી હોય છે અને આરોગ્ય વિભાગ દ્વારા છે અલગ અલગ જગ્યા પર છે તે આવા પ્રમાણે છે જે લોટના સેમ્પલો લેવામાં આવી રહ્યા છે. લોકોના જીવ સાથે ચેડા ન થાય અને જે અપવાસ કરતા હોય જે તહેવારોની અંદર તેના આરોગ્ય સાથે ચેડા ન થાય તેના માટેની જે આરોગ્ય વિભાગની છે તે કાર્યવાહી સુરત શહેરની અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.